આજે vadodara શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ સરસિયા તળાવ ખાતે તાજિયા વિસર્જન સમયે એક યુવક ડૂબ્યો હોવાનું સામે આવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ યુવકને શોધવા ફાયર બ્રિગેડના જવાનોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. તે બાદ ગણતરીના સમયમાં જ યુવકને અર્ધબેભાન હાલતમાં રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. આજે તાજિયા વિસર્જનનો દિવસ છે. શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયા જુલુસ સ્વરૂપે લાવવામાં આવી રહ્યા છે. તાજિયા વિસર્જનને ધ્યાને રાખીને પોલીસે લોખંડી બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. આજે સવારે વારસિયાના સરસિયા તળાવ ખાતે તાજિયા વિસર્જન માટે લાવવામાં આવ્યા હતા. તે દરમિયાન યુવક તળાવમાં ડૂબ્યો હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગે જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનોએ તુરંત રેસ્ક્યુ હાથ ધર્યું હતું. ગણતરીના સમયમાં જ યુવકને અર્ધબેભાન હાલતમાં રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. યુવકને રેસ્ક્યુ કરીને તેનો જીવ બચાવવા માટે તેને પ્રાથમિક સીપીઆર આપવામાં આવ્યું હતું. જોકે આ સીપીઆરનો તેના શરીર તરફથી કોઈ રિસ્પોન્સ ના મળ્યો હોવાનું સૂત્રો જણાઈ રહ્યા છે. બાદમાં યુવકને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો છે. તાજિયા કમિટીના અગ્રણીએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે અમે બાળકોને પ્રવેશવા દેતા નથી, પરંતુ તેમને એક ઓવારા પરથી ભગાડીએ તો બીજા ઓવારેથી તળાવમાં પ્રવેશી જાય છે. આ છોકરમત્તા થયેલી ઘટના છે. અમે બાળકોને પ્રવેશવા દેતા નથી. તળાવ બહાર પોલીસ અને તળાવમાં ફાયર બ્રિગેડના જવાનો તૈનાત હતા.
ઘટના બની છે. આની પહેલાં બી આવા બનાવો બનેલા છે અને તાત્કાલિક સહાય મળી બી ગઈ છે અને કેટલા લોકો બચી પણ ગયા છે. અને આનંદ શું છે કે સ્વયંસેવકો બી છે, ફાયર બ્રિગેડ બી છે, બધાએ અહીંયા સલામતીના પગલાં માટે આ છોકરાઓને ભગાડતા હતા. પણ છોકરાઓમાં એવી આદત હતી કે અહીંયાથી ભગાડે તો પહેલાં આરા પર જાય, પહેલાં આરા પરથી ભગાડે તો પહેલાં આરા પર, અને વચમાં ક્યારે કૂદીને જાય એ ટ્યુબ પર આવે અને ટ્યુબ આડી થઈ ગઈ હોય તો બી આ બનાવ બની હોય. એ પંદર એક વર્ષનો હતો. એ તો આપણા ડૉક્ટર કહેશે કે શું હાલત છે. મેસેજમાં આટલું જ છે કે આ કોઈ પૂર્વ આયોજિત કાવતરો નથી કે કોઈને કંઈ દુશ્મની નથી. આ એક એક્સિડન્ટ છે અને એક્સિડન્ટના અંદર કંઈ બી થઈ શકે છે. એમને નાના બાળકોને મેસેજ જ આપવા માંગે છે કે ભાઈ કિનારા પર ઊભા રહો અને મોટાઓ સમજાવે છે તો એને સમજવું જોઈએ અને તળાવના પાણીના અંદર ના જવું જોઈએ.